આ મારો સાબરકોઠો આ.
આવું સરપંચ બનવામાં અમે કલાકની જ વાર છે રિઝલ્ટની. આમાં માણસ આવ્યો છે ના હજી લાગે સરપંચ નો ભર હજે એકલો તો ના ગયો કે તોય રે મને જવા દેજો ઈ કન આજે. આ જેવું જેવું કરે શિખર. આ જો કી ચિંતા જ નહીં કોઈ. એ ઉઠો કે હું ઊંઘ્યા તમે?
શું થયું?
આજે પેલી તારીખ નહીં આપણે રિઝલ્ટની.
બે હો, બધી ખબર છે, તારીખ છે.
હું બેહો, શું ખબર છે?
અલ્યા બધું ધુરજીને હુંપી દીધું છે. આપણે સરપંચ છીએ, આપણને ખબર છે, તો ત્યાં જવાની જરૂર જ નહીં કોઈ.
પણ આપણે જવું પડે.
શું કા
પેલા મોઢો ઉતારવો પડે કે પેલા આપણા હોમાં નહીં ભર્યો.
કુનો મૂઢો તો ઉતારો જ, પણ ધુરજી આવે પછી જવું છે ઈ હતા.
હા, જવું પડે આપડે. એવું લાગે કે આપણે આયા છીએ.
એક કામ કરીએ, ધુરજીને ઈ જ રિઝલ્ટ બધું આવી ગયું હે, હું ફોન કરું બરોબર?
હા, પૂછી લો, ફોન કરી પૂછી લ્યો
એક એમ ખબર પડે, ફોને નહીં મારકન તો
શું કર્યું તારે.
ફોને ઘેર
પણ આપણને છે ખબર પડે રિઝલ્ટની.
અમે ફોન વિકા ને મંગાવ.
મંગાવો.
અલે વિકા, પેલો ફોન લેતા આવજે. ધુરજી, હલો હલો ધુરજી,
બોલો.
હું કર રિઝલ્ટ આવી ગયું આપડે?
હા હો, આવી ગયું આવી ગયું.
તે
તમે ઓય આવો પેલા
શું અહીં આવીએ?
ગોમમાં
ગામમાં તો આવીએ છે, પણ તે પેલા હોય આવો કે પછી જઈએ હંગાતી હંગાતી વરઘોડું કાઢવું પડે કે ના?
વરઘોડું કાઢવું છે
હવે કાઢવાનું જ છે.
એવું?
હમ
હા તે આવું હેડો, હું હાલત તૈયાર છો કે?
હા હાવ હા
હાર હેડો, આવું હાલત.
શું કહે છે?
આવું છે રાય.
આમ કોઈ હમાસર કોઈ મળે કોઈ?
અમાસાનું પૂછ્યું નહીં, એ તો વાયા હી એક સરપંચ જ છીએ.
હા હા આવું હાલ.
કનો ફોન તુરજી?
બાપુજી, પેલાનો ફોન આવ્યો.
કનો?
પેલાનો ફોન.
હા હા, પેલા મૂર્ખોનો.
હા, બોલાવે છે કે વાર ગુડ નહીં કરવું આપણે?
હું કહું તુરજી, એક જબરજસ્ત આઈડિયા છે.
બોલો. સેવી?
આપણો અમુક કોઈ દાડે પડશી નહીં.
એવું?
હું કહું છું વરઘો કાઢવાનું કહે છે કે અમે તમે જઈને ભરાવો, બરોબર?
ઓહો. હા,
જો રિઝલ્ટ આવી ગયું, આપણે સરપંચ છે, પાકા છે, બરોબર?
પાકા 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 પાકા.
પણ તમે જઈને ભરાવો કે તમે સરપંચ, તમે ડેપ્યુટી, આજે બકુજીના ઘેર જઈને ઢોલ વગાડો છે. ઢોલનું બોલ મંગાવ કે તા હાલ તાને હું કહું છું, અમે આપણા આવ વગાડતા વગાડતા ઈ ઓના પહાડ તો આપણે જીત્યા છે ને નું વરઘોડું કઢાવશે.
ઓહો. હે કા? આપણી જીતનું વરઘોડે ના કાઢી.
હા, એ ભલે ઈવાની જીતમાં કુઠી, પણ સરપંચ કોણ છે તો આપણને ખબર.
એ
હા,
અને પછી ઓય આવ એક ધમાકો કરીએ, એક કદી જિંદગીમાં આપણો પર
રાખવાનું મજા રાખવાના
નહીં.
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 હા, હેડો તાન, હું જાઉં, આવું હાલ જ.
હાલ હાલ જ હું આ ખુરશી નાખીને બેહું છું.
હા હા, તૈયારીઓ કરજો મારા બધી.
હા,
હા, હેડો, આવો હાલ.
જોયું કે આપણને ઓનો આપણા પર જારતો હાથ છે ને તાર તો આપણે હારવાના નહીં.
જોયું ને? તાર નહીં.
એક ઢોલ વગાડતા વગાડતા આવ કે એક આપણે ડિસ્કો કરવા મંડી જવાનું.
મંડી પર એની ડિસ્કો કરો આપણે.
હા, એક ઈ વન લાગે કે આ બે જેમ ડિસ્કો કરશે.
હા, હવે સરપંચ બનાવી લેવાનો છે, મારો ફોર વ્હીલર લાવી દેવાનો અને મૂકી આલજો.
હા, ફોર વ્હીલ ફોર વ્હીલ તું ચિંતા નહીં કર, આમ તો તાને ફોર વ્હીલ લાવી આલ્યો.
લાવવાની જ છે ને.
હા, અમે તાને પેલા દુરજી પોક્યા હે. જો આપણે જીતી જાય ફાઇનલ છે, બરોબર?
હા, બરોબર.
ગામમાં મીટિંગ ની તૈયારી કર તું જા, અને કાલ હવારે તારી ગાડી.
હા હા
હા, અને બધી તૈયારી કરી રાખજે.
હા.
અમે પેલા આવ તાને મજા આવે કે શેવું સર શેમ સર, ઈવને ખબર પડે કે સેવા ઘંટીના આટા ખાઈને સરપંચ થવાય, કોઈ એમને થોડું થવાય છે.
હા, તું ઢોલ લેતા આય.
લેતા આવું આપણે ઘેર પડ્યું.
અલા વાગતું બધું જ કરવાનું છે બધું આમ.
હા, તાણું એવું કર્યું.
અને આપણે હોય ને બે રહું, આપણે તો કુવો જઈએ. હા, ઈ જઈએ, એ તો ઈ આવશે.
હેડો. જોયું,
આ બધું હરખું કરાવો,
સરપંચ આવી ગયા છે કે બધું થઈ જશે.
નકર બ્લોક ના ખાઈ જવા હે તાર.
હા, હવે બેસીએ. ખરેખર અમે જો આપણે કરીએ.
આપણા ગામમાં જવું પડે તો અમે રહ્યા ગામમાં જ હોય કુવામાં જવું,
હમ
કાઠું કરવાનું છે તો.
તું જે શાના હી
કેટલા રહ્યો છે કે તું જઈએ?
સ્ટોપ કરે.
ઓન કરી દઉં પડે એમ. ખુશ થઈ ગયા બે જણા. સરપંચ સાહેબ,
ખરેખર
શું છે ડેપ્યુટી સરપંચ?
શું થયું? આવી ગયો મુ?
હા હા, આઈ જ આઈ જ લાવો તમે.
બસ.
કીધું તું લ્યા, હું બોખી કીધું તું કે સરપંચ થઈ જાય લ્યા. હાટ
બોખીમાની જય, બોખીમાની જય, બોખીમાની જય.
વરજા બેજો બેજો,
વગાડો લ્યા. ખરેખર બકુજીન કી અમે જોવા તાન જહ્યું કામ ગમમાં લ્યા.
અમારે આ ખોટા કર્યા મન કર્યા મન રહી ગયા છે. ઓન જો ખબર છે સરપંચ કોણ છે કોણ નહીં. હાલ આ ખોટા કરવા દે જેટલા કરવા એટલા. હેડો તો હજુ આપણે
વગાડો લ્યા, વગાડો.
દમ બંધ થઈ ગયો છે યાર.
ખરેખર આમનું આમ બધું વાજુ લઈને પેલું બકુજી ના હેડ જો લ્યા.
હેડો હેડો.
એનું મોઢું ઉતારવાનું છે લ્યા.
વગાડ લ્યા.
નાચ નાચ નાચ.
સરપંચ બન્યો તું લ્યા.
નાચો મટુજી, નાચો મટુજી. આ નાચો કેમ નહીં? અગાડી વખત અગાડી અગાડી.
વગાડ. ખરેખર વગરામ તો કોણ જો હે લ્યા, ગોમમાં વગાડવાનું છે હેડ.
પેલા ના આગળ ઘર આગળ વગાડવાનું છે લ્યા.
ફાકી દે છોકરું બાપુ. આયો વગાડ વગાડ વગાડ.
ખરેખર પેલા બકલાની તો એવી બારી જહે કે લ્યા.
એનું એનું મોઢું ઉતારી પડવાનું થશે.
હા, વળ્યા તો શું, પણ કડા માટે વળ્યા છે, જીવવાનું ફોન નહીં. હા, બરોબર છે. કુદા
બોલી તી લ્યા, હું બોખી બોલી તી લ્યા કે સરપંચ લાવી દે લ્યા.
આશીર્વાદ છે.
હા, એના અમને માખોટા કરે મને.
હજી આપણે કેવું નહીં, ઓનો નાટક જોવો છે કે આ કેટલામાં છે?
હા, વગાડ લ્યા વગાડ.
વગાડ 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 વગાડ.
તમે સરપંચમાં આવી ગયા, મને ગર્વ છે. વગાડ વગાડ.
ખરેખર સરપંચ માં આવ્યો પછી એવું લાગે છે કે લે આમ ખાટલો નહીં આલો સરપંચ.
લાવો ને કોટ બોટો મેલી દો.
ખાટલો લઈ આવજો.
ખાટલામાં ના બેહીએ.
કોટ જોવા, ખુરશી જોવા.
બે વાદે બાપુજી.
ઓને હાલ નહીં કેવું, પણ થોડા તમાહા જોઈએ.
હજી તમાશા દો.
આ કેટલામાં છે, કેટલા ઉડ ઉડવા દે, પછી ભૂઈ પાડીએ છે.
હા, બસ ભૂલ પડી.
ઓના છોકરાને અરખ હોય, એને ડિસ્કો કરવા બાપા લાય, હું વગાડ, તું ડિસ્કો કરતી લાય લાય થોડી વાર વગાડ.
ઓય ઓય, વગાડો બાપુજી, વગાડો. હા હા, વગાડો. સરપંચ બન્યા છે, વગાડો બરાબર.
ખુશ ઓમ લાવો. હા, ચાલ, હું તમારી ખુશીમાં તમે સરપંચ આવે ખુશીમાં હું વગાડું હેડો.
એટલે બાપુજી, દુનિયા ઓટ. આ તું કોની ખુરશી બેહે છે લે?
કોની ખુરશી બેઠો?
અલ્યા સરપંચ ની ખુરશી બેહી ગયો છે.
ઊભો થઈ જા લે, ઊભો થઈ જા તું,
એક રતન, આ ખુરશી બે હોય ને પેલા નહીં જા
ઊભો થઈ જા.
ચમ નહીં યાય એટલે?
નહીં નહીં ખુરશી બે મળે.
શમ એમ કહેતા રહ્યો નહીં આઈ.
ચમ એક નહીં યાય એટલે?
તમે મને કહેતા હતા કે હાથ મિલાવો, હાથ મિલાવો તો હાથ ધોઈ આવો. હું તમને કહું છું ખુરશી બે હોય તો નહીં આવો તો.
એક સરપંચ નહીં લે. હું
આ હું સરપંચ અલ્યા સરપંચ બનવાનો તમારો મોઢો છે પેલા.
હું કીધું
સરપંચ બનવાનો મોઢો છે તમારો.
ઊભો ઊભો
હરખું તો જો પાછો પાછો છૂટી જાય પાછો.
નહીં દેખાતો લે સરપંચ જેવો નહીં મોઢું.
હું ખોમી છે લે સરપંચ બો?
હું ખોમી છે
આનું મોઢું એકલું કોમેડી નું ભરેલું છે નાખે છે. સરપંચ છું હું. પકડી.
વાત સાચી. શમ આમ કે છે?
અરે અરે આ ડેપ્યુટી બનવા નીકળી ડેરા.
એક પેલું ફોનમાં સરપંચ નું લિસ્ટ આવ્યું છે, એમાં કનું નામ છે બતાવજો.
જોવું છે? આજના સરપંચ શ્રી પહોંચી લો તમે.
બકુજી? ના હોય ફોનમાં અમે હું કામ અન્ય લે.
અત્યારે ઓનલાઈન આવવા મળે રિઝલ્ટ.
સાથી હોય લે આવું
હા કે ઉભા રહો. લ્યો ગોમમાં કોઈ મોટા ફોન નો માણસ નો ફોન કરીને પૂછી લો.
પૂછજો, પૂછો. લો ભાઈ નંબર કાઢ્યા. લો પહેલા વખત ડેપ્યુટી હતા ને એવો નંબર કાઢ્યો. લ્યો વાત કરો. લ્યો સરપંચ.
હલો, કોણ બોલી? અલ્યા ગોમની પંચાયતની ખુરશીમાં બેહવા વાળો રતન સરપંચ બોલું છું. હે વાત કરજે.
કોણ છે? હેલો, હા બોલો. લે સરપંચ સાહેબ વાત કરતા તારે એવું છે? અરે એમ કે
જોયું કે જોયું કે મને કહેતા હતા કે હાથ ધોઈને હાથ મિલાવો.
ઉભા રહો, ઉભા રહો.
અલ્યા ઓન સરપંચ બનવાનો ધક્કો છે. બે હો સરપંચ સાહેબ. આ અરે અમારા સરપંચ સાહેબ બાપુજી. બે હો બાપુજી.
અમે તારા ઘરનો પતરો નહીં બદલો લ્યા, મારા હોમ ઉપર હતો કે અને હવે તારા બૈરી જતી રહી છે, હું લેવા નહીં જાઉં લ્યા.
મતુજી અમે જે થવાનું હતું એ તો થઈ ગયું છે.
બેહો તુરજી બેહો.
બાજી ઊંધી પલટી રાખી.
આમાં આ હીરો સરપંચ આવી ગયો છે કે અમે ઓને આપણા સાઈડમાં કરી દઉં, બરોબર?
હમ ના નકા આપણે હું પા.
સરપંચ તો મેં છીએ જ લ્યા.
એ સરપંચ ને દૂરથી ડેપ્યુટી સરપંચ.
હા, હું બોખીએ કીધું તું કે લ્યા તો બકુજી સરપંચ બની લ્યા.
આ
હા, શું કીધું તું?
બકુજી ને બનાવી દીધા સરપંચ. ઈવાનું વરઘોડો આપણે કાઢ્યું ગામમાં અને
લ્યો
હા, શું વાત છે?
મારા ઘરનું ધાબુ એ ભરી આલી મને, બરોબર કા?
બકુજી, એમાં બકરી આવી છે રાગી રાગી તારો ખાવા.
એક
ઓમાં
હું ઓને શેઠથી ઓળખું છું, શેટલામાં છું રાતનો ઓના પહાડ મોટો થયેલો છે, બરોબર? હે પણ આપણામાં ઈવન જેવું થવું નહીં. ઈવોને ઘર પાસ કરાવી આલું છે અને કાલે જ આપણે પેલો ઈવાનું જઈને બૈરું લઈ આવીએ અને ઘર પાસ કરાવી આવીએ.
તમે કેમ એમ કરો? અમે તો સરપંચ કે એ થાય.
હા, એક તમારા જેવો હું થતો નહીં લ્યા. બગાડો લ્યા, બગાડો.
વગાડો વગાડો વગાડો, લ્યો વગાડો સરપંચ.
ખરેખર હું વગાડું. બાપુજી આયા છે કે સરપંચ? આજ મેરી યાર કી શાદી હે.
આ હું કોઈ છે લ્યા?
ચમ
આ હું લગન છે?
તાને
તું આજે મેરી યાર કી શાદી હે એમ કોઈ છે ને? મારો ભાઈ સરપંચમાં આવ્યો છે, હરખુગા લે.
હું કીધું?
મારો ભાઈ સરપંચમાં આવ્યો છે, હરખુગા.
એક કાળિયા, પહેલા મને ખબર હતી લ્યા કે તું જાર ગઈ તારા ભાઈ નો થાય, તારે ગઈ મારો ના થાય લ્યા. કે હા ખા એ હોમાં પડનાર ના પડી દિયે પાટિયા, હોમાં પડનાર ના પડી દિયે પાટિયા, રાજા લાય મે.
બસ બસ બસ.
ખરેખર પાઘડી છૂટી જઈ.
અમે હોબળો, તમારું ઘર થઈ જશે તમારામાં હેડોમાં તમે પોતપોતાના ઘેર જતા રહેવાનું. મારે જવું છે, હું થોડું કોમ છે. એક હું મીટિંગમાં જ જવું છે.
અને મીટિંગ.
ઓ ના લઈ જવા બે ઓને.
હારો હારો હારો, આપણે બે જઈએ. હેડો
અમે ડેપ્યુટી બે જઈએ છે, તમે મોજ માળો હોય.
હેડો તાન.
તું હમણાં ગીત ગાતો હતો કે આજ મેરી યાર કી શાદી હે, લેડમ મારું લગન કરાય.
હમ શું કરાવું?
તું તો સરપંચ બનવાનું કે તમુ કહેતો બની રે.
લહેર તારે આપણે હગું હોગવાને કરીએ અમે.
આ લગન ના થયું ને તો પછી ગણવો ના આવતો.
હમ એલાડી આઈ મારા પીરની.
છોડી દે, છોડી દે.